ભરૂચના જૂના તવરા ખાતે સત્યનારાયણ મંદિરની બાજુમાં ઘરમાંથી સોનાના દાગીનાની ચોરી કરનાર આરોપીઓની સી ડિવિઝન પોલીસે ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. ભરૂચ શહેર સી ડિવિઝન પોલીસ મથકની હદમાં આવેલા જૂના તવરા ગામે રહેતા ફરિયાદી રશ્મિકા ગોહિલના મકાનમાં ગત તારીખ 13મી ફેબ્રુઆરીના રોજ તસ્કરોએ ત્રાટકી 30 ગ્રામ સોનાના દાગીનાની ચોરી કરી ફરાર થઈ ગયા હતા. આ અંગે ભરૂચ શહેર સી ડિવિઝન પોલીસ મથકે ફરિયાદ નોંધાતા પોલીસે તપાસ હાથ ધરી હતી. દરમિયાન પોલીસને બાતમી મળી હતી કે ચોરીના ગુનામાં સંડોવાયેલ એક ઇસમ બાઇક નંબર GJ 16 BD 5863 લઈને તવરા ગામથી ભરૂચ ઝાડેશ્વર ચોકડી તરફ આવે છે, જેના આધારે વોચમાં રહી બાઇક આવતા બાઇક ચાલકને રોકી તેની પૂછપરછ કરતા તેઓએ ચોરીના ગુનાની કબૂલાત કરી હતી. દાગીના તેણે આંબિયા નામના ઈસમને વેચાણ કરવા આપેલું જણાવતા પોલીસે ચોરીમાં ગયેલ તમામ મુદ્દામાલ રિકવર કર્યો છે. પોલીસે રૂપિયા 3.86 લાખનો મુદ્દામાલ રિકવર કરવામાં સફળતા મેળવી છે. આ મામલામાં પોલીસે ચિંતન ગોહિલ રહે જૂના તોરા આંબિયા આલી, અબ્દુલ રશીદ શેખ રહે આલી ડીગીવાડ, સંજય સોની રહે રાજલક્ષ્મી બંગલોઝ ભરૂચ અને સુમિત ચોકસી રહે કૃપા સોસાયટી ભરૂચની ધરપકડ કરી તેની વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. Reporter Avi Saiyed, Tehelka news, Bharuch.